જય માતાજી, જય શ્રી રામ, જય એકલિંગજી. આજે આપણે ક્ષત્રિય સમાજને ગૌરવની વાત છે કે આજે મહારાણા પ્રતાપજીનો જન્મદિવસ છે. મહારાજાઓ તો દેશમાં ઘણા હતા, પરંતુ કેમ આપણે મહારાણા પ્રતાપજીને જ યાદ કરીએ છીએ? કારણ એક જ છે કે મહારાણા પ્રતાપજીએ વિધર્મીઓની ગુલામી નથી કરી. મહારાણા પ્રતાપ વિધર્મીઓ સામે ઝૂક્યા નતા. સમય આયે મહારાણા પ્રતાપ ઘાયલ થયા તો પોતાનો રાજમહેલ છોડ્યો અને જંગલમાં જઈને વસ્યા અને ઘાસનો રોટલો તેઓ ખાધો, પણ વિધર્મીઓ સામે ઝૂક્યા નહોતા, તેઓએ ગુલામી સ્વીકારી નથી. ત્યારબાદ મહારાણા પ્રતાપ ફરીથી જંગે ચડ્યા, આદિવાસીનો સહારો લીધો અને ફરીથી વિધર્મીઓને હરાવ્યા અને રાજમહેલ પરત મેળવ્યું. એવી રીતે હું દરેકે દરેક ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજને પણ કહેવા માગું છું કે આપણે કોઈની ગુલામી કરવાની નથી. જે માણસ દિવસના 2 લાખ રૂપિયા કમાતો હોય તે પણ બે પાંચ રોટલી જ ખાતો હશે. જે માણસ ભીખ માગતો હશે એ પણ દિવસની બે પાંચ રોટલી જ ખાતો હશે. એટલા માટે પૈસા કમાવા માટે, બે ચાર ચેકવોલ બનાવવા માટે, બે ચાર માટી મેટલ બનાવવા માટે, જેલમાં જવાના ડરના કારણે, હુમલો થવાના ડરના કારણે એક જ વ્યક્તિની ગુલામી શહેરમાં જે લોકો કરે છે તેમને કહેવા માગું છું, તમે ક્ષત્રિય હોય તો મહારાણા પ્રતાપની માફક જીવો. ડર કે આગે જીત હૈ, હાર કે બાદ જીત હૈ. તમે હારશો એના પછી જ જીતશો. મને એક વાતનું દુઃખ થાય છે કે દરેક જિલ્લામાં મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ છે, પરંતુ ફક્ત શહેરા તાલુકામાં જ મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ નથી. શું શહેરા તાલુકામાં 80% વસ્તી ક્ષત્રિય સમાજની હોય તો શું તમને ક્ષત્રિય હોવાનું ગૌરવ નથી? જો મને ક્ષત્રિયનું ગૌરવ છે, પંચમહાલ જિલ્લામાં ક્ષત્રિયનું ગૌરવ છે, ગુજરાત રાજ્યના ક્ષત્રિયનું ગૌરવ છે કે મહારાણા પ્રતાપની જન્મદિવસ છે, તો દરેકને ગૌરવ હોય તો શું શહેરા તાલુકાના ક્ષત્રિયનું ગૌરવ નથી? ફરીથી કહેવા માગું છું, કોઈનાથી ડરતા નહીં, કોઈનાથી ઝૂકતા નહીં. મારી પર 40 એફઆર થઈ, લેન્ડ ગ્રેબિંગ, તડીપાર, પાસા 420થી માંડીને કોઈ પ્રકારના મારી પર એફઆર બાકી રાખી નથી. હું ઘણીવાર જેલમાં ગયો તો કોઈની ગુલામી કરી નથી, કોઈને રવિવાર ભરવા ગયો નથી. મારી પર હુમલો કરવામાં આવ્યો તો પણ હું ડર્યો નથી, ફરીથી હુમલો થાય તો પણ ડરતો નથી. એટલા માટે ફરીથી વિનંતી છે, જો મહારાણા પ્રતાપ જેવા વિચારો ધરાવતો હોય તો તમે પણ મહારાણા પ્રતાપ જેવા વિચારો ધરાવો. કોઈની ગુલામી કરવાની જરૂર નથી, કોઈના રવિવાર ભરવાની જરૂર નથી. શહેરા તાલુકામાં આવનાર સમયમાં મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ મૂકવામાં આવશે એ હું સંકલ્પ લઉં છું. હું ફરીથી કહું છું, કોઈની સામે ઝૂક્યો નથી કે ઝૂકવાનો નથી. ફક્ત ઝૂકીશ તો મા બાપ સામે અને માતાજી સામે. હું તમને કહું છું, હું કોઈ જ્ઞાતિનો વિરોધ નથી કરતો, કોઈ સમાજનો વિરોધ કરતો નથી, ફક્ત એક જ વ્યક્તિનો વિરોધ કરું છું, એટલે હિટલરશાહી ચલાવે છે. એટલા માટે ફરીથી કહું છું, આજે મહારાણા પ્રતાપજીની જન્મ જયંતિની રીતે હું સર્વને, સર્વે ક્ષત્રિય સમાજ શહેરા તાલુકા, પંચમહાલ જિલ્લામાં, ગુજરાત રાજ્યમાં વસતા કરની સેના તેમજ અન્ય ક્ષત્રિય સંગઠન ચલાવતા દરેકે દરેકને જય માતાજી, જય શ્રી રામ.